મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ એસએચજી હોસ્પિટલમાં રૂકમણી ચેનાની જે પ્રસૂતિ વિભાગ છે ત્યાંનું જે પાણીનું સેમ્પલ હતું જે પીવા લાયક ના આપતા રૂકમણી વિભાગના જે તંત્ર છે તેઓ દ્વારા સવાર અને સાંજના સમયે લગભગ 150 જેટલા પાણીના જગ મૂકવાની વ્યવસ્થા કરવી પડી છે. હાલના તબક્કે રૂકમણી ચેનાની હોસ્પિટલમાં જે વિભાગ આવેલો છે ત્યાં 150 જેટલા પાણીના પીવાલાયક જગ મૂકવામાં આવ્યા છે.
ત્યાં રૂકમણી ચેનાનીનો જે અત્યારે ટાંકીનું જે પાણી હતું એના સેમ્પલમાં પીવા જેવું પાણી નથી જણાતા અમે કામચલાઉ ધોરણે ઇમરજન્સીમાં પીવાના ચોખ્ખા અને સારું પીવાના પાણીની વ્યવસ્થા કરી છે. નીચે એ જેટલા જોઈએ એટલા આપણે સવારના સમયમાં અને બપોર પછીના સમયમાં જેટલી જરૂરિયાતમંદ જે દર્દી હોય એના પ્રમાણમાં પૂરતા પૂરતા પ્રમાણમાં મૂકવામાં આવેલ છે.
કેમેરામેન અલ્પેશ ચૌહાણ સાથે ચિરાગ પટેલ, Loksatta Jansatta, વડોદરા.